નમસ્કાર, જય માતાજી મિત્રો. ઓમ હ્રી કલી ચામુંડાય વિચ્ચે નમઃ એ એક એવો મંત્ર છે જેને મંત્રોમાં મહામંત્રનું સ્થાન મળેલું છે, જેનું વર્ણન દુર્ગા સપ્તશતીમાં સ્પષ્ટપણે જોવા મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમે અંત સુધી જરૂર બનેલા રહેજો, કેમ કે આ મંત્ર વિશે જો તમે એક વખત જાણી લેશો તો દુનિયામાં એવી કોઈ વસ્તુ નથી જે તમે પ્રાપ્ત ન કરી શકો. અને મિત્રો, chaitra navratri દરમિયાન જો તમે આ મંત્રનો જાપ કરી લો છો તો તમને અણધારી સફળતા મળશે અને તમારા કુળદેવીના અને ઈષ્ટ દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. તેથી જ ચૈત્ર નવરાત્રિમાં તો ખાસ જ આ વિડીયોને દરેક લોકોએ જોવો જોઈએ. મિત્રો, આ મંત્ર માતા મહાસરસ્વતી, માતા મહાલક્ષ્મી અને માતા મહાકાળીનો મંત્ર છે. જે રીતે માતા વૈષ્ણો દેવીના ત્રણેય પિંડો સ્થાપિત છે, માતા સરસ્વતી, માતા લક્ષ્મી અને માતા મહાકાળી, તેવી જ રીતે તેનો મંત્ર ઓમ હ્રી કલી ચામુંડાય વિચ્ચે નમઃ પણ છે. હવે આ મંત્રમાં ઓમ કેમ લગાવવામાં આવે છે તે વિશે હું તમને આગળ જણાવીશ. બાકી આ મંત્ર પોતાનામાં એક ખૂબ જ શક્તિશાળી મંત્ર છે. આ મંત્રથી તમારા મોટા મોટા કામ થઈ શકે છે. આ મંત્રનો સતત જાપ કરવાથી કોઈ પણ એવું કામ નથી જે કરી ન શકાય. આ મંત્ર તમને ઘણી બધી વસ્તુઓ પ્રદાન કરે છે. આ મંત્ર દ્વારા તમે ધાર્મિક અને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકો છો અને તેવી દરેક બાબતો અને દિવ્ય શક્તિઓ મેળવી શકો છો જે દરેક વ્યક્તિ પ્રાપ્ત નથી કરી શકતી. તો મિત્રો, આજે આપણે જાણીશું કે ઓમ હ્રી કલી ચામુંડાય વિચ્ચે નમઃ મંત્રનો દિવસમાં 108 વખત જાપ કરવાથી કોઈ પણ વ્યક્તિના જીવનમાં શું થાય છે, અને સાથે સાથે એ પણ જાણશો કે 108 વખત એટલે કે એક માળાનો જાપ કરવાથી તમને કે તમારા જીવનમાં શું પ્રગતિ થાય છે. મિત્રો, આ મંત્ર તમારું સંપૂર્ણ જીવન બદલી શકે છે. આ મંત્રની અસર એટલી બધી છે કે જ્યારે તમે આ મંત્રનો સતત જાપ કરો છો ત્યારે તમે પોતે જ તમારી જાતને અનુભવ કરી શકો છો. આ મંત્રને સિદ્ધ કરવાની સંખ્યા 9 લાખ છે અને 9 લાખ વાર જાપ કરવાથી આ મંત્ર અસરકારક બને છે અને સિદ્ધ થાય છે, અને સિદ્ધ થયા પછી તમને આ મંત્રની શક્તિઓ મળે છે. આ સિવાય આ મંત્ર દુર્ગા માતાના નવ સ્વરૂપને જાગૃત કરે છે, તેમજ તેની સાથે સાથે તે 10 મહાવિદ્યાઓને પણ જાગૃત કરે છે. મિત્રો, તમે જે કોઈ પણ કુળદેવી કે કુળદેવતા કે પછી કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓની પૂજા કરો છો, તમે જે માતાને માનતા હો તેમાં પછી ભલે તે માતા દુર્ગા હોય, માતા કાળી કે માતા ભીમેશ્વરી હોય, આ તે જ મંત્ર છે જે તમામ માતાઓને જગાડે છે, એટલે કે જાગૃત કરે છે. મિત્રો, અગ્નિ પ્રગટાવીને કે દીવો પ્રગટાવીને તમે તમારા જે દેવી દેવતાઓનું કે માતાનું આહ્વાન કરો છો તે દેવી તમારી ઉપર પ્રસન્ન થઈને જાગૃત થાય છે. એટલે કે મિત્રો, જ્યારે તમે આ મંત્રના જાપ કરવાનું શરૂ કરો છો તો તે જ દેવી અને તે જ માતા જાગે છે જેની તમે પૂજા કરો છો.
આ મંત્રમાં તમામ પરમાત્મા હાજર હોય છે, પરંતુ તમારે જે દેવીને જગાડવાની છે તેનું તમારે આહ્વાન કરવું પડશે, તેમના નામની તમારે જ્યોત સળગાવવી પડશે અને તેને ભોગ ધરાવવો પડશે. મિત્રો, બધી માતાઓનો ભોગ અલગ અલગ હોય છે. કોઈ દેવી માતાને સાત્વિક ભોગ ચડે છે અને કોઈ માતાજીને તામસિક ભોગ પણ ચડતો હોય છે અને આવી ઘણી દેવીઓ છે જેમનો ભોગ તામસિક છે. દરેક દેવી દેવતાઓને ભોગ અર્પણ કર્યા પછી જો તમે આ મંત્રનો જાપ કરો છો તો તેઓ આ મંત્રથી જાગૃત થાય છે. મિત્રો, સૌથી પહેલા તો તમને જણાવી દઈએ કે આ મંત્રનો જાપ તમારે કયા સમયે કરવાનો છે, જેથી કરીને તમને આ મંત્રનું શ્રેષ્ઠ અને સિદ્ધ પરિણામ મળી રહે. તો તે માટેનો સૌથી બેસ્ટ સમય બ્રહ્મ મુહૂર્તનો સમય છે. જો તમે આ મંત્રનો જાપ સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે કરશો તો તમને ખૂબ જ અદ્ભુત અનુભવો થશે અને આ મંત્રને કારણે અદ્ભુત વસ્તુઓની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ મુહૂર્તનો સમય એ તમામ મંત્રો માટે અને તમામ દેવતાઓ માટે છે, કેમ કે આ મંત્રની અંદર જે શક્તિઓ હોય છે તે સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે સંપૂર્ણ ઉર્જા સાથે તેનું વિતરણ કરે છે. તેથી જો તમે બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્રનો જાપ કરો છો તો તમને તેનું 100 ઘણું પરિણામ પ્રાપ્ત થાય છે અને કરોડો ઘણું આ ફળ સ્વરૂપે પરિણામ મળે છે. પરંતુ તેમ છતાં જો તમે બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્રનો જાપ કરી શકતા નથી તો તમારે સવારે 7 વાગ્યા પહેલા આ મંત્રનો 108 વાર જાપ અવશ્ય કરવો જોઈએ. હવે ઘણા લોકોના મનમાં એવું થતું હશે કે માળા કઈ રાખવી, તો તમને જણાવી દઈએ કે તમે ચંદનની માળાથી આ મંત્રનો જાપ કરશો તો સૌથી સર્વશ્રેષ્ઠ રહેશે અને તમને તે પૂજા સામગ્રી રાખવાવાળાની દુકાન પર આસાનીથી મળી જશે. શક્ય તેટલું તમે આ ચંદનની માળાથી જ મંત્ર જાપ કરો તો સારું. હવે ઘણા લોકો શું કરે છે કે તેઓ માળા લઈ આવે છે અને તેઓ તરત જ મંત્ર જાપ શરૂ કરી દેતા હોય છે, પરંતુ ધ્યાન રાખવું કે તમે જ્યારે માળા લઈને આવો છો ત્યારે તે અશુદ્ધ અવસ્થામાં હોય છે અને તેને શુદ્ધ કરવી પડતી હોય છે. એટલે કે મિત્રો, તમે જ્યારે આ માળાને લઈને આવો ત્યારે તમારે તેની શુદ્ધિ કરવી પડશે, પંચામૃતથી સ્નાન કરીને તેની પૂજા કરવી પડશે, ધૂપ અગરબત્તી કરીને તમારે તેની સામે બે હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે અને પ્રાર્થના કરતી વખતે તમારે કહેવાનું છે કે તમારા દ્વારા મને આ દેવીઓની સફળતા અપાવવા અને પ્રસન્ન કરવા તેમજ તેઓને સિદ્ધ કરવા માટે હું આ દેવીઓના મંત્રનો જાપ કરવા માંગુ છું. તેથી હું આપને પ્રણામ વંદન કરું છું અને આ કાર્યમાં મને સિદ્ધિ આપો. આ રીતે હાથ જોડીને, નમીને અને પછી તેને કપાળે લગાવીને જ માળા હાથમાં લેવાની છે. આમ કરવાથી તે માળા શુદ્ધ થઈ જશે, પવિત્ર થઈ જશે અને એ તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરાવશે. જે તમે કાર્ય કરવા માંગો છો, જે દેવી દેવતાઓને સિદ્ધ કરવા માંગો છો તેમાં તમને સંપૂર્ણ રીતે ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, ત્યાર પછી તમને જણાવી દઈએ કે જ્યારે તમે કંઈ પણ ખાધા પીધા વગર ઓમ હ્રી કલી ચામુંડાય વિચ્ચે મંત્રનો દરરોજ 108 વાર જાપ કરો છો ત્યારે તમારી શું થાય છે અને તમને કઈ વસ્તુઓ મળે છે તે વિશે વાત કરીએ તો સૌથી પ્રથમ જે ઓમનો જાપ કરવામાં આવે છે, એટલે કે જ્યારે તમે મોઢેથી ઓમનો સ્વર બોલો છો તે કાર્યકર્તા છે જે તમારી ઉર્જાને નિયંત્રિત કરે છે. આ મંત્રમાં ઘણી બધી ઉર્જા છે, એટલી ઉર્જા છે કે જો તમે ઓમને લગાવ્યા વગર જ મંત્રનો જાપ કરો છો તો ત્યારે તમારું શરીર ગરમ થઈ જાય છે અને તમને તાવ અને અન્ય સમસ્યાઓ થાય છે, જેમ કે પછી તે માથાનો દુખાવો હોય, તાવ હોય કે તમને ચીડિયાપણું જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરંતુ જ્યારે આપણે આ મંત્રનો સતત જાપ કરીએ છીએ ત્યારે તે ઉર્જાને નિયંત્રિત કરે છે. ઓમકારા એક શબ્દ છે, તે પરમાત્માનો શબ્દ છે, તે ભગવાન શિવનો શબ્દ છે જે બધી ઉર્જાને નિયંત્રિત કરે છે અને આ બ્રહ્માંડની તમામ વસ્તુઓ તેમજ ઉર્જાને પણ નિયંત્રિત કરે છે. તેથી જ ઓમ લગાવીને બોલવું જરૂરી છે. હવે જ્યારે તમે જાપ કરવાનું શરૂ કરો છો ત્યારે તે સૌથી પહેલું કામ તમારા મનને શુદ્ધ કરે છે અને શારીરિક અને માનસિક શુદ્ધિ એ તેનું પહેલું કાર્ય છે. તમે અનુભવશો કે જ્યારે તમે આ મંત્રનો જાપ કરો છો ત્યારે આંસુ આવવા લાગે છે, બગાસું આવવા લાગે છે અને નકારાત્મક વિચારો ધીરે ધીરે નાશ પામે છે. અને આ મંત્રનું પહેલું કાર્ય એ છે કે તે તમને શારીરિક રીતે શુદ્ધ કરે છે અને બીજું, આ અનુભવના સંબંધના લીધે તે તમારી કુંડલીની શક્તિ ધીમે ધીમે જાગૃત થવા લાગે છે. આ સાથે જ આ મંત્રના પ્રભાવથી તમને ધન, શક્તિ, ભક્તિ અને બીજી ઘણી બધી વસ્તુઓ વચ્ચે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. અને જો આવું થાય તો સમજવું કે તમારી કીર્તિ બહુ મોટી છે અને આ મંત્રની અસર એટલી છે કે તે આ દુનિયાને નિયંત્રિત કરે છે. તો મિત્રો, તમે આ મંત્રનો જાપ અવશ્ય કરો અને તમે પણ તમારા કુળદેવીમાં કે ઈષ્ટ દેવી દેવતાઓ કે જે કોઈ દેવી માતાને માનતા હોય તેઓને આ મંત્ર દ્વારા પ્રસન્ન કરો અને તમારા મનમાં જે કોઈ ઈચ્છા હોય, જે કોઈ વસ્તુ તમારે કરવી હોય કે કાર્ય સિદ્ધ કરવું હોય તો નિસ્વાર્થ ભાવે તમારા કુળદેવી માનું કે ઈષ્ટ દેવી દેવતાઓનું આહ્વાન કરો. વિડીયોમાં જણાવ્યા મુજબ જો તમે આ મંત્રનો 108 વાર જાપ કરવાનું શરૂ કરશો તો તમને ધીમે ધીમે તેની અસર દેખાવા લાગશે. આ માટે તમારે લગભગ 31 દિવસ સુધી સતત 108 વાર મંત્રનો જાપ કરવાથી તમારા જીવનમાં તેની અસર દેખાવા લાગશે. તમારે આ મંત્રની અસરને ખૂબ જ નજીકથી જોવી હોય તો શરૂઆતમાં આ મંત્રનો જાપ મોટેથી એટલે કે ઊંચા સ્વરમાં કરો, જેમ કે ઓમ ઐહ્રીમ ક્લીમ ચામુંડે વિચ્ચે નમઃ, ઓમ ઐહ્રીમ ક્લીમ ચામુંડે વિચ્ચે નમઃ. આ રીતે હવે પહેલા કરતા વધુ પણ ધીરે ધીરે આ મંત્રનો માનસિક રીતે જાપ કરવાનું શરૂ કરો. જો તમે આ મંત્રને મનમાં ને મનમાં શક્તિ આપવાનું શરૂ કરશો તો આ મંત્રથી તમને ઘણો ફાયદો થશે. તમારે આ મંત્રનો સતત ચંદનમાળા સાથે કોઈ પણ સમસ્યા કે પરેશાની વિના નિરંતર જાપ કરવાનો છે.
મિત્રો, તમે જે આસનનો ઉપયોગ કરો છો તે આસન લાલ રંગનું હોવું જોઈએ. તમે જે દેવીની કે કુળદેવીની પૂજા કરો છો તેના નામની જ્યોત અવશ્ય બાળો અને જો તમારી જોડે દેશી ઘી હોય તો દેશી ઘી અને તેલ હોય તેલ પણ તમારા કુળદેવી કે જે દેવી માતાને તમે પ્રસન્ન કરવા માંગતા હોવ તેમના નામનો દીવો અવશ્ય પ્રગટાવો. ત્યાર પછી ગુગળ ધૂપ અગરબત્તી સળગાવવાનું ક્યારે ભૂલશો નહીં. ત્યાર પછી સવારે વહેલા ઉઠીને આ મંત્રનો જાપ કરવાનો છે અને જ્યારે એક માળાનો જાપ પૂર્ણ થઈ જાય તો તરત જ તે માળાને તમારા ગળામાં માત્ર 5થી 10 મિનિટ માટે પહેરી લો. પછી જ્યાં સુધી તમારા ગળામાં માળા હોય ત્યાં સુધી તમારે આસન પર બેસીને દેવીનું ધ્યાન કરવાનું છે અને પછી તમારે તે માળા ઉતારીને મંદિરમાં રાખવાની છે. પછી તમારે દરરોજ આ રીતે મંત્રનો જાપ કરવાનો છે અને આમ કરવાથી તમને ફાયદો થશે અને તમારી ઉપર જો કોઈએ કોઈ meli vidya કે મૂઠ ચૂંટનો પ્રયોગ કર્યો હશે તો તે પણ નષ્ટ થઈ જશે. અને chaitra navratri પર્વ નિમિત્તે તો આ મંત્રનો જો તમે આ રીતનો જાપ કરો છો તો તમને શુભ ફળની પ્રાપ્તિ અવશ્યને અવશ્ય જ થશે. અને તમારા જે કોઈ ઈષ્ટ દેવી દેવતા હોય કે કુળદેવીમાં હોય કે દેવી માતા હોય કે તમે જે કોઈ માતાજીને માનતા હો તે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈને તમારા દરેક દુઃખને દૂર કરશે અને તમારી બધી જ મનોકામનાઓ પણ પૂર્ણ કરશે. બસ તમારે દરરોજ આ મંત્રનો 108 વાર જાપ કરવાનું ભૂલવું નહીં. તો મિત્રો, આજનો આ વિડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી વધુમાં વધુ તમારા સ્નેહીજનોને શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને અમારા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે. તેમજ મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમે જે પણ તમારા કુળદેવી માં કે ઈષ્ટ દેવી દેવતાઓને માનતા હો તેમનું નામ એક વખત સાચા હૃદય ભાવથી ચોક્કસથી લખજો, જેથી કરીને માતાજીની અસીમ કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ સદાય આપણા સૌ ઉપર બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.